ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર, એ તો તમે ક્યાંક ને ક્યાંક સમાચાર સાંભળ્યા હશે, કારણ કે મિત્રો ચૈતર વસાવાને જામીન મળ્યા છે. ત્રણ દિવસ માટે ચૈતર વસાવાને કોર્ટની અંદરથી જામીન રજૂ કરવામાં આવ્યા છે, કારણ કે મિત્રો અત્યારે હાલ ગુજરાત વિધાનસભાની અંદર ચૈતર વસાવાની હાજરી મળે, ચૈતર વસાવા હાજરી આપી શકે એ માટે કોર્ટે આઠ, નવ અને દસ સપ્ટેમ્બર ત્રણ દિવસ માટે જામીન આપ્યા છે અને ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. આ સમાચાર મળતા આદિવાસી સમાજના લોકો, અન્ય સમાજના લોકો એની અંદર ખૂબ જ આનંદ આવી ગયો છે, કારણ કે ચૈતર વસાવાનું મોઢું જોવા માટે બે મહિનાથી લોકો તડપતા હતા. બે મહિના પછી ચૈતર વસાવા આવશે જેલની બહાર, ચૈતર વસાવાને જોવા તો મળશે જ ને, કારણ કે અત્યાર સુધી લોકોએ ચૈતર વસાવાને જોયા પણ નતા. બે બે મહિના થઈ ગયા, હવે ચૈતર વસાવા જેલની બહાર આવશે. અને મિત્રો ચૈતર વસાવા આજીવન માટે બહાર નથી આવી રહ્યા, ચૈતર વસાવા ફક્ત ત્રણ દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે. ચૈતર વસાવાનું જેવું કામ પૂરું થઈ જશે વિધાનસભામાંથી દસ તારીખે, તો તરત જ ચૈતર વસાવાને પાછા જેલની અંદર મોકલવામાં આવશે, પાછા જેલમાં લઈ જવામાં આવશે. અને મિત્રો અગિયાર તારીખે ફરી તેમની ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી છે, તો અગિયાર તારીખે એ સુનાવણી થશે. અને જો અગિયાર તારીખે ચૈતર વસાવાની સુનાવણીમાં ચૈતર વસાવાને જામીન મળે છે, ચૈતર વસાવાને નિર્દોષ સાબિત કરવામાં આવે છે, તો ચૈતર વસાવા રહેશે જેલની બહાર, તો આવી જશે ફાઇનલ જેલની બહાર. તો અત્યારે તો એ મોટા સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા લોકોને આ વાત સાંભળતા ખુશીનો આનંદ છવાયો છે, કારણ કે તેમના ધારાસભ્ય ડેડિયાપાડાના મોટામાં મોટા એવા ધારાસભ્ય ગણાતા ચૈતર વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે. ત્રણ દિવસ માટે તેમને રાહત મળી છે, તો તેમના પરિવાર લોકો, તેમના પત્ની, તેમના દીકરાઓ બધા અત્યારે હાલ ખૂબ જ ખુશ છે. હવે રાહ એ વાતની કે આઠ તારીખે ચૈતર વસાવા વહેલી સવારે બહાર આવશે. હવે ચૈતર વસાવા બહાર તો આવશે, પણ મિત્રો તેમની સાથે પોલીસની ફૂલ સેફટી રહેશે. ચૈતર વસાવાને આમ વ્યક્તિને મળવા પણ નહીં મળે એ પણ કોર્ટે રજૂઆત કરી છે. ચૈતર વસાવાની સાથે પોલીસ રહેશે, ચૈતર વસાવાની સાથે કોઈ પણ બીજા વ્યક્તિ મુલાકાત નહીં કરી શકે એવા સમાચાર મળ્યા છે. તો ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. તો આ વાત ઉપર તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.